નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર આપણે જાણીશું તો ગામડાના લાખો લોકો માટે હર્ષ સંઘવીની મોટી જાહેરાત. તો ચૂંટણી પહેલા મળશે ત્રણ મોટી ભેટ. તો વિદ્યાર્થીઓ માટે આવી ગઈ છે ખુશખબર. તો 1 માર્ચથી રાશન કાર્ડના નિયમો બદલાશે. સાથે જાણીશું તો મોદીજીની મોટી જાહેરાત, જેની અંદર 20 લાખ લોકોને મળશે 30,000 રૂપિયાની સહાય, તો 1 લાખ રૂપિયા માફ કરવામાં આવશે. ડ્રાઇવિંગ લાયસન્સને લઈને બે ફાયદાના સમાચાર, તો ગુજરાત સરકાર દ્વારા મળશે 1000 રૂપિયાની સહાય. સાથે આયુષ્માન કાર્ડ બંધને લઈને મહત્વપૂર્ણ સમાચાર, તો ખેડૂતોને વીજળી બિલને લઈને મહત્વપૂર્ણ નિર્ણય. અંબાલાલ પટેલની આગાહી, તો વર્ષ પૂર્ણ થતાં રાજ્ય સરકાર આપશે મોટી ભેટ અને 5 રાજ્યોની અંદર મફત વીજળીની સાથે ચૂંટણીને લઈને મહત્વપૂર્ણ સમાચાર અને આજના સૌથી મોટા khedut_samachar જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ Khissu YouTube ચેનલના માધ્યમથી મળી જાય અને અમને મોટિવેશન અને પ્રોત્સાહન મળી જાય. એટલા માટે ખાસ કરીને તમે લાલ કલરનું બટન છે એ નીચે દબાવી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં ગુજરાતના લાખો રાશન કાર્ડ ધારકો માટે આવી ગયા છે ખુશીના સમાચાર કે 1 માર્ચ 2024થી રાશન કાર્ડનો નવો નિયમ છે એ લાગુ થશે. 1 માર્ચ 2024થી આખા દેશની અંદર રાશન વેચણીની વ્યવસ્થા છે એની અંદર ફેરફાર કરવામાં આવશે. મિત્રો, સામાન્ય રીતે રાશન કાર્ડ ધારકો છે એમને જે અનાજ મળે છે એની અંદર ફરિયાદ રહેતી હોય છે કે એમને ઓછું અનાજ આપવામાં આવે છે. તો મિત્રો, આ ફરિયાદનું નિરાકરણ લાવવા માટે હવે ડેપો ઉપર એટલે કે રાશનની દુકાનો છે એની ઉપર ઇલેક્ટ્રોપોઝ મશીન છે એ લગાવવામાં આવશે અને એ અંતર્ગત ગામડાની અંદર રહેલી જે દુકાનો છે એમાં પણ આ મશીન છે એ લગાવવામાં આવશે અને ત્યાર પછી ડેપો દ્વારા ગ્રાહકને ઓછું રાશન છે એ આપવામાં નહીં આવે અથવા તો ઓછું રાશન આપવામાં આવશે, એટલે કે ઘઉં ચોખા ઓછા આપવામાં આવશે. તો એની માહિતી છે એ પણ રાશન કાર્ડ ધારકને એટલે કે ગ્રાહકને મળશે. તો મિત્રો, 1 માર્ચ 2024થી નવો નિયમ લાગુ થશે અને અનાજની દુકાનો છે એ દુકાનો ઉપર હવે ઈ પોઝ મશીન છે એ લગાવવામાં આવશે અને ઈ પોઝ મશીન દ્વારા જ તમને અનાજ છે એ આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો વિદ્યાર્થીઓ માટે આવી ગઈ છે ખુશખબર. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ છે એ આગામી સત્ર એટલે કે વર્ષ 2025 અને 26થી બોર્ડની પરીક્ષા છે એ બે વખત આપી શકશે. પરીક્ષામાં બે વાર હાજર રહેવાના કિસ્સામાં ફક્ત તેમનો શ્રેય સ્કોર છે એ અંતિમ જ ગણવામાં આવશે, એટલે કે વિદ્યાર્થી બે વખત હાજર રહે છે તો એમનો અંતિમ સ્કોર છે એ જ ગણવામાં આવશે. શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને એક કાર્યક્રમ દરમિયાન વર્ષની અંદર બે વખત બોર્ડની પરીક્ષાની જાહેરાત કરી છે. થોડા સમય પહેલાં એક ઇન્ટરવ્યૂમાં તેમણે પણ કહ્યું હતું કે ઉમેદવારો પાસે તેઓ ઈચ્છે તે પરીક્ષાની અંદર ભાગ લેવાનો વિકલ્પ રહેશે. એટલે કે વિદ્યાર્થી છે એ બે વખત બોર્ડની પરીક્ષા લેવાશે, એમાંથી કોઈ પણ પરીક્ષાની અંદર ભાગ લઈ શકશે અને બંને પરીક્ષાની અંદર ભાગ લેવા માગે છે તો છેલ્લો સ્કોર છે એ જ ગણવામાં આવશે. મિત્રો, હાલમાં આ માહિતી છે એ જાહેર કરવામાં આવી છે. થોડા દિવસોની અંદર એની અમલવારી છે એ પણ ત્યાર પછી થશે. તો વિદ્યાર્થીઓ માટે આવી ગઈ છે ખુશખબર. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો ગામડાના લાખો લોકો માટે હર્ષ સંઘવીએ મોટી જાહેરાત કરી છે અને એમણે કહ્યું છે કે આગામી સમયમાં પોલીસ ગુના સ્થળે પહોંચવાનો જે રિસ્પોન્સ ટાઈમ છે એ ઘટાડવામાં આવશે. જી હા મિત્રો, હવે 112 ટોલ ફ્રી નંબરની સેવા છે એ શરૂ કરવામાં આવશે, જેને કારણે ગુના સ્થળેથી કોઈ વ્યક્તિ ફોન કરશે તો રાજ્યના ગ્રામ્ય વિસ્તારોની અંદર પોલીસ છે એ માત્ર 20 મિનિટમાં પહોંચી જશે, જ્યારે શહેરી વિસ્તારની અંદર 10 મિનિટમાં પોલીસ છે એ ગુના સ્થળે પહોંચી જશે. એટલે કે શહેરી વિસ્તારની અંદર માત્ર એક કોલથી 10 મિનિટની અંદર ગુના સ્થળે પોલીસ પહોંચી જશે અને ગ્રામીણ વિસ્તારની અંદર 20 મિનિટમાં પોલીસ છે એ પહોંચી જશે. તો ગામડાના લાખો લોકો માટે હર્ષ સંઘવીએ મોટી જાહેરાત કરી છે અને એમણે કહ્યું છે કે આગામી દિવસોની અંદર 112 પોલીસ માટેનો ટોલ ફ્રી નંબર છે એ જાહેર કરવામાં આવશે અને આ સેવા છે એ ગામડાના અને શહેરના લોકો માટે તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવશે. ત્યાર પછી આગળના સમાચારો પર નજર કરીએ તો ડ્રાઇવિંગ લાયસન્સને લઈને ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર કે હાલમાં જે ડ્રાઇવિંગ લાયસન્સ હોય, લર્નિંગ લાયસન્સ હોય કે કંડક્ટર લાયસન્સ હોય, એમની અવધિ છે એ સમાપ્ત થઈ રહી હોય એવા લાયસન્સની માન્યતા છે એ 29 ફેબ્રુઆરી 2024 સુધી લંબાવવામાં આવી છે. મિત્રો, આ માટેની માહિતી છે એ રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય દ્વારા એક પરિપત્ર બહાર પાડી અને જાહેર કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે લાયસન્સ માટે જે સારથી પોર્ટલ છે એ અમુક સમસ્યાને કારણે ખાસ કરીને વેબસાઇટ છે એ ડાઉન રહી હતી, જેમને કારણે અરજદારો છે એ 31 જાન્યુઆરીથી લઈ અને 12 ફેબ્રુઆરી વચ્ચે ઘણી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા. તો એમને ધ્યાનમાં રાખી અને સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે અને નિર્ણય લેવામાં આવ્યો છે કે આવા લાયસન્સો છે એમની અવધિ છે એ 29 ફેબ્રુઆરી 2024 સુધી માન્ય રહેશે અને કોઈ પણ દંડ વગર એ લોકોનું લાયસન્સ છે એ 29 ફેબ્રુઆરી 2024 સુધીમાં રિન્યૂ કરી આપવામાં આવશે. તો ગુજરાતની અંદર જે વ્યક્તિના લાયસન્સની અવધિ છે એટલે કે વેલિડિટી છે એ સમાપ્ત થઈ રહી છે, એ લોકોનું લાયસન્સ છે એ 29 ફેબ્રુઆરી 2024 સુધી માન્ય રહેશે અને ત્યાર પછી એ લોકો લાયસન્સને અપડેટ કરાવી શકશે. અને સારથી પોર્ટલ ઉપર બીજી પણ સેવાઓનો લાભ જે વ્યક્તિ લઈ શકતા ન હતા તો એ લોકો પણ લાભ લઈ શકશે. એમની પાસેથી પણ એક્સ્ટ્રા દંડ છે એ કોઈ પણ વસૂલ કરવામાં નહીં આવે. તો ડ્રાઇવિંગ લાયસન્સને લઈને મહત્વપૂર્ણ સમાચાર છે એ બહાર પાડવામાં આવ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ બાકી પેમેન્ટનો જે વિવાદ છે એ વધુ વકર્યો છે. એને કારણે તબીબો દ્વારા એક મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે અને એમણે કહ્યું છે કે 26થી લઈ અને 29 ફેબ્રુઆરી 2024 સુધી પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના છે એ હેઠળ સેવા આપવામાં નહીં આવે. મિત્રો, સરકાર છે એ હોસ્પિટલોને પૈસા ફાળવતી હોય છે. ઘણી બધી હોસ્પિટલોને હજી પૈસા ફાળવ્યા નથી. હોસ્પિટલોએ આયુષ્માન કાર્ડ હેઠળ દર્દીઓને સારવાર કરી આપી છે, પરંતુ પૈસા ન ફાળવવાને કારણે આખરે આ વિકલ્પ એમણે અજમાવ્યો છે. એ અંતર્ગત ગુજરાતની અંદર 26થી લઈ અને 29 ફેબ્રુઆરી દરમિયાન આયુષ્માન કાર્ડની સેવાઓ છે એ ઘણી બધી હોસ્પિટલની અંદર બંધ રહેશે. તો મિત્રો, તબીબો યુનિયને જણાવ્યું છે કે બાકી પેમેન્ટ ન મળતા આખરે અમારી પાસે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ સારવાર બંધ કરવા સિવાય કોઈ વિકલ્પ નથી, એટલે કે આ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. તો એ અંતર્ગત આગામી દિવસોની અંદર એટલે કે 26થી 29 ફેબ્રુઆરી દરમિયાન આયુષ્માન કાર્ડની સેવા છે એ અમુક હોસ્પિટલની અંદર બંધ રહેશે. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો રાજ્ય સરકારે મોટો નિર્ણય લીધો છે. સર્વર બંધ થયા બાદ ડ્રાઇવિંગ ટેસ્ટની અંદર વેઇટિંગ વધ્યું છે. તો આ વેઇટિંગ ઘટાડવા માટે અને આરટીઓની અંદર ડ્રાઇવિંગ ટેસ્ટનું ભારણ ઘટાડવા માટે સરકારે મોટો નિર્ણય લીધો છે. એ અંતર્ગત વાહન વ્યવહાર વિભાગે આજથી આરટીઓ ટેસ્ટ ટ્રેકનો સમય છે એ વધાર્યો છે. સમય સવારનો 7 વાગ્યાથી લઈ અને સાંજના 7 વાગ્યા સુધી કરવામાં આવ્યો છે. તો હવે આરટીઓની અંદર તમે ડ્રાઇવિંગ ટેસ્ટ દેવા જશો તો તમે ટેસ્ટ છે એ સવારના 7 વાગ્યાથી લઈ અને સાંજના 7 વાગ્યા સુધી આપી શકશો. સર્વર બંધ થયું ત્યાર પછી જે આ વેઇટિંગ વધ્યું હતું, જે ઘટાડવા માટે સરકારે ઘણા બધા જિલ્લાની અંદર આરટીઓની અંદર આ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. ત્યાર પછી આગળ જોઈએ તો અંબાલાલ પટેલ દ્વારા ફરી આગાહી કરવામાં આવી છે. ફેબ્રુઆરી મહિનાના અંતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા 25થી લઈ અને 27 ફેબ્રુઆરી દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેશે. માર્ચ મહિનાની શરૂઆતમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા રાજ્યના કેટલાક ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ રહેશે. તો કેટલાક વિસ્તારોની અંદર છાંટા પડવાની આગાહી પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, હાલમાં ફેબ્રુઆરી મહિનો ચાલે છે. 25થી લઈને 27 ફેબ્રુઆરી દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને વાદળછાયું વાતાવરણ રહેશે અને ત્યાર પછી માર્ચ મહિનાની અંદર પણ ફરી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. ત્યાર પછી ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર વીજળી બિલને લઈને ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ મહત્વપૂર્ણ જાણકારી આપતા કહ્યું છે કે ખેડૂતોને ખેતી કરવા માટે વીજ કરમાંથી મુક્તિ છે આપવામાં આવી છે. ગુજરાતમાં ખેડૂતોની આવક બમણી કરવાના ઉદ્દેશ સાથે ખેતી માટે વીજ કર વસૂલવામાં આવતો નથી અને એની અંદર ખેડૂતોને મુક્તિ આપવામાં આવી છે. અગાઉ ગ્રામીણ વિસ્તારની અંદર વીજ કર વર્ષ 2007ની અંદર 10% હતો, જેને ઘટાડી અને વર્ષ 2012ની અંદર 7.50% કરવામાં આવ્યો છે અને એમાં પણ 250 યુનિટ સુધી કોઈ વીજ કર છે એ ખેડૂતો પાસે વસૂલવામાં આવતો નથી. તો વીજળીના બિલને લઈને ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ મહત્વપૂર્ણ જાણકારી આપી હતી. સાથે કહ્યું હતું કે રાજ્યના ખેડૂતોને વીજ બિલના ફિક્સ ચાર્જની અંદર પણ રાહત આપવા માટે રાજ્ય સરકારે મીટર આધારિત વીજ બિલ ભરતા ખેડૂતોને વીજ બિલ ફિક્સ ચાર્જની અંદર રાહત આપવાનો ખેડૂત હિતલક્ષી નિર્ણય છે એ જાહેર કર્યો છે. તો ખેડૂતો માટે વીજળી બિલને લઈને ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ ગઈકાલે બે મહત્વપૂર્ણ જાહેરાત આપી હતી, જે અંતર્ગત ખેડૂતોને વીજ કરમાંથી મુક્તિ આપવામાં આવી છે અને ફિક્સ ચાર્જની અંદર પણ ઘટાડો કરવામાં આવશે મીટર દીઠ. તો ખેડૂતો માટે ખુશીના સમાચાર વીજળી બિલને લઈને. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ મોટી જાહેરાત કરી છે, જે અંતર્ગત ગુજરાતના 20 લાખ લોકો છે એમને ફાયદો થશે. મોદી સરકાર દ્વારા એટલે કે કેન્દ્ર સરકાર દ્વારા 13 ફેબ્રુઆરી 2024ના રોજ ફ્રી ઇલેક્ટ્રિસિટી એટલે કે સોલાર રૂપટોપ યોજના છે એ શરૂ કરવામાં આવી છે અને સરકારનો એવો લક્ષ્યાંક છે કે ભારતના કુલ 1 કરોડ ઘરોની અંદર સોલાર રૂપટોપ યોજના લાગે, જે અંતર્ગત સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે ગુજરાતના કુલ 20 લાખ ઘરો હશે એને આ યોજના હેઠળ આવરી લેવામાં આવશે, જેની અંદર મધ્ય ગુજરાતના 5 લાખ ઘરો છે એમને પણ પીએમ સૂર્ય ઘર યોજના હેઠળ આવરી લેવામાં આવશે અને સોલાર રૂપટોપ યોજના હેઠળ સબસિડી આપવામાં આવશે અને 300 યુનિટ મફત વીજળી છે એ પણ આપવામાં આવશે. મિત્રો, આપને જણાવી દઈએ કે 1 કિલો વોટનો સોલાર રૂપટોપ પ્લાન્ટ તમે લગાડો છો તો એની અંદર કેન્દ્ર સરકાર તરફથી 30,000 રૂપિયાની સબસિડી છે એ આપવામાં આવશે અને 2 કિલો વોટનો તમે સોલાર પ્લાન્ટ લગાવો છો તો એની અંદર 60,000 રૂપિયાની સબસિડી આપવામાં આવશે અને 3 કિલો વોટનો તમે સોલાર રૂપટોપ પ્લાન્ટ લગાડો છો તો એની અંદર 78,000 રૂપિયાની સબસિડી છે એ કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવશે. તો મિત્રો, આમ મોદી સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. એ અંતર્ગત ગુજરાતના 20 લાખ લોકો છે એમને લાભ મળવા પાત્ર રહેશે અને એ લોકો 30,000, 60,000 અને 78,000 રૂપિયાની સબસિડી છે એ આ યોજના હેઠળ મેળવી શકશે. મિત્રો, અત્યારથી જ ગુજરાતની અંદર ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે, તો તમે પણ તમારા ઘરની ઉપર સોલાર પ્લાન્ટ લગાવવા માગો છો તો કેન્દ્ર સરકારની આ સબસિડી છે એ મેળવી શકો છો. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો દર મહિને મળશે 1000 રૂપિયાની સહાય. મિત્રો, ગઈકાલે સામાજિક ન્યાય અધિકારિતા મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયાએ મહત્વપૂર્ણ માહિતી આપી હતી અને એમણે કહ્યું હતું કે સંત સુરદાસ યોજના છે એમાંથી બીપીએલ કાર્ડનું તથા 0થી લઈ અને 17 વર્ષનું ઉંમરનું જે ધોરણ છે એ દૂર કરવામાં આવ્યું છે અને એ દૂર કરી અને એ લોકોને પણ 1000 રૂપિયાની સહાય છે એ આપવામાં આવશે. આ માટે 28 કરોડની જોગવાઈ છે એ પણ બજેટની અંદર કરવામાં આવી છે. મર્ક્યુલર ડિસ્ટ્રોફી, થેલેસીમિયા અને ક્રોધની ક્યુરોલોજીકલ જેવી સ્થિતિની અંદર અથવા તો 40% કે તેથી વધારે દિવ્યાંગ લોકો છે એમને માસિક 1000 રૂપિયાની સહાય છે એ આપવામાં આવશે. તો મિત્રો, સંત સુરદાસ યોજના હેઠળ જે ધારાધોરણો હતા, નિયમો હતા, એની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે અને હવે દિવ્યાંગ લોકો છે એમને દર મહિને 1000 રૂપિયાની સહાય છે એ સંત સુરદાસ યોજના હેઠળ આપવામાં આવશે. ગઈકાલે મહત્વપૂર્ણ જાહેરાત છે એ શ્રીમતી ભાનુબેન બાબરિયાએ કરી હતી. ત્યાર પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ મોટી ભેટ આપી છે, જે અંતર્ગત 1 લાખ રૂપિયા સુધી માફ કરવામાં આવશે. દેશના કરોડો કરદાતાઓ એટલે કે જે વ્યક્તિઓ ટેક્સ ભરે છે એમને ધ્યાનમાં રાખીને મોદી સરકારે મોટી રાહત આપી છે. આ અંતર્ગત દરેક કરદાતાની 1 લાખ રૂપિયા સુધીની બાકી ટેક્સ ડિમાન્ડ માફ કરવામાં આવશે તેવી જાહેરાત વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ કરી છે. આવકવેરા વિભાગે નાના કરની માગણીઓ ઉપાડવા માટે કરદાતા દીઠ 1 લાખ રૂપિયાની મર્યાદા છે એ નક્કી કરી છે. મિત્રો, આપને જણાવી દઈએ કે વચગાળાનું જે બજેટ રજૂ થયું હતું એની અંદર પ્રત્યક્ષ કરની માગણીઓ હતી, જે માગણીઓ પાછી ખેંચવામાં આવી છે અને ત્યાર પછી આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, જાહેરાત કરવામાં આવી હતી કે વર્ષ 2009 અને 10 પછીના જે પહેલાંના જે જૂના ટેક્સો છે એની અંદર 10,000 રૂપિયા અને 25 રૂપિયા સુધીના ટેક્સ માફ કરવામાં આવશે. પરંતુ એ પછી આ મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે અને 1 લાખ રૂપિયા સુધીની બાકી ટેક્સ ડિમાન્ડ છે એ માફ કરવામાં આવશે તેવી મહત્વપૂર્ણ જાહેરાત છે એ મોદી સરકારે કરી છે. તો કરોડો કરદાતાઓને ધ્યાનમાં રાખી અને કેન્દ્ર સરકારે, મોદી સરકારે મોટી ભેટ ચૂંટણી પહેલાં આપી છે. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો 5 રાજ્યોની અંદર મફત વીજળીને લઈને મહત્વપૂર્ણ સમાચાર. મિત્રો, આગામી દિવસોની અંદર લોકસભાની ચૂંટણી છે એ ગુજરાતની અંદર અને ભારતની અંદર આવી રહી છે, ત્યારે ભારતના 5 એવા રાજ્યો છે કે જેની અંદર મફત વીજળી મળી રહી છે. જેમાં દિલ્હીની અંદર 200 યુનિટ મફત વીજળી છે એ ગરીબોને આપવામાં આવે છે, જ્યારે ઝારખંડની અંદર 125 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. મિત્રો, હાલની અંદર રાજસ્થાનની અંદર ભાજપની સરકાર બની છે તો ત્યાં પણ 5 લાખ પરિવારો છે એમને 300 યુનિટ મફત વીજળી આપવામાં આવશે. અને મિત્રો, હિમાચલ પ્રદેશની અંદર પહેલાં 100 યુનિટ મફત વીજળી આપવામાં આવતી હતી, પરંતુ હવે એમાં આ વર્ષથી વધારો કરવામાં આવ્યો છે અને હવે એ લોકોને 125 યુનિટ મફત વીજળી આપવામાં આવશે. જ્યારે પંજાબની અંદર 300 યુનિટ મફત વીજળી છે એ ગરીબોને આપવામાં આવે છે. તો મિત્રો, આવા 5 એવા રાજ્યો છે કે જેની અંદર સરકાર મફત વીજળી ગરીબોને આપી રહી છે. તો મિત્રો, ચૂંટણી પહેલાં ગુજરાતની અંદર પણ આવી જાહેરાત થવી જોઈએ કે ના થવી જોઈએ? ગુજરાતના લોકોની માંગ હોવી જોઈએ કે ના હોવી જોઈએ? ગુજરાતના લોકોને, ગરીબોને ખાસ કરીને મફત વીજળી મળવી જોઈએ કે ના મળવી જોઈએ? ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો રાજ્ય સરકાર વર્ષ પૂર્ણ થતાં પહેલાં આપશે મોટી ભેટ. આજે વાહન વ્યવહાર મંત્રીએ વિધાનસભા ગૃહની અંદર અનેક મોટી જાહેરાતો કરી હતી, જેમાંની સૌથી મોટી જાહેરાત એ હતી કે આગામી સમયમાં એટલે કે ચાલુ વર્ષ 2024ના અંત સુધીમાં ગુજરાત સરકારના વાહન વ્યવહાર વિભાગ અંતર્ગત આવતા એસટી વિભાગની અંદર ડ્રાઈવર, કંડક્ટર અને મિકેનિક સહિત અલગ અલગ વિભાગોની અંદર કુલ 11,000 કરતાં વધારે કર્મચારીઓની ભરતી છે એ કરવામાં આવશે. તો ચાલુ વર્ષના અંત સુધીમાં જ સમગ્ર ભરતી પ્રક્રિયા છે એ પૂર્ણ પણ કરી દેવામાં આવશે. તો મિત્રો, આગામી દિવસોની અંદર 11,000 ભરતી છે એ કાયમી કરવામાં આવશે, સરકારે મોટી જાહેરાત કરી છે. ત્યાર પછી આગળ જોઈએ તો ચૂંટણી પહેલાં મળશે ત્રણ મોટી ભેટ. કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે સારા સમાચાર મળી રહ્યા છે. લોકસભાની ચૂંટણી પહેલાં કેન્દ્રની મોદી સરકાર કર્મચારીઓ અને પેન્શનરો છે એમની માટે મોટો નિર્ણય લઈ શકે છે. અહેવાલો પ્રમાણે હોળી પહેલાં કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું છે એ 4% સુધી સરકાર વધારી શકે છે. આ સિવાય હાઉસ રેન્ટ એલાઉન્સ અને ફિટમેન્ટ ફેક્ટર અને 18 મહિનાના બાકી ડીએ કરિયર છે એના ઉપર પણ મહત્વ નિર્ણય છે એ સરકાર લઈ શકે છે. અને ચૂંટણી પહેલાં સરકાર ત્રણ મોટી ભેટ છે એ પેન્શનરો અને કેન્દ્રીય કર્મચારીઓ છે એમને આપી શકે છે. ત્યાર પછી છેલ્લે હવે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. પંજાબના ખેડૂતો દ્વારા દિલ્હીની અંદર ખેડૂતોનું આંદોલન યથાવત છે. કેન્દ્ર સરકાર અને પંજાબ સરકાર છે હાલમાં આમને સામને છે. ત્યાર પછી આગળ જોઈએ તો ડુંગળીની નિકાસબંધીમાં છૂટના સમાચાર મળતા ખેડૂતોને ભાવની અંદર 100 રૂપિયાનો સુધારો છે એ લાલ ડુંગળીની અંદર અને સફેદ ડુંગળીની અંદર જોવા મળ્યો હતો. પરંતુ ઓફિશિયલી નોટિફિકેશન જાહેર ન થતાં ફરીથી લાલ ડુંગળીની હરાજી છે એ માર્કેટ યાર્ડની અંદર 2 દિવસ સુધી બંધ કરવામાં આવી છે. મિત્રો, વેપારીને અસમજતા હોવાને કારણે ફરીથી હરાજી છે એ બંધ કરવામાં આવી છે. હજી હાલમાં ઓફિશિયલી સમાચાર કોઈ મળ્યા નથી કે નિકાસબંધીને છૂટ મળી છે કે નથી મળી, પરંતુ સમાચાર છે એ સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા ફેલાઈ ગયા હતા. કેન્દ્ર સરકાર દ્વારા ઓફિશિયલી નોટિફિકેશન છે એ બહાર પાડવામાં નથી આવી, પરંતુ ફરીથી ઓફિશિયલી નોટિફિકેશન અને સાચા સમાચાર ચાલુ થશે એટલે ફરીથી ડુંગળીની અંદર રાહત મળશે અને ખેડૂતો છે એ પોષણક્ષમ ભાવો ડુંગળીની અંદર મેળવી શકશે. ત્યાર પછી આગળ જોઈએ તો કપાસ અને રૂની બજારમાં ભારે તેજી આવવાના સંજોગો છે એ જોવા મળી રહ્યા છે. જે ખેડૂત પાસે કપાસ પડ્યો છે એમને ફાયદો થઈ શકે છે. હજી પણ થોડીક રાહ જોવામાં ખેડૂતોને ફાયદો થઈ શકે છે, કેમ કે કોટનનું જે માર્કેટ છે એ માર્કેટ છેલ્લા 5 વર્ષમાં ઊંચું નથી ગયું એટલું જઈ રહ્યું છે, જેમને કારણે ખેડૂતોને કપાસના સારા ભાવ છે એ આગામી દિવસોની અંદર મળી શકે છે. જોકે હાલમાં ઘણા ખેડૂતો પાસે કપાસ નથી પડ્યો, પરંતુ જે ખેડૂતો પાસે કપાસ પડ્યો છે, સાચવેલો છે, એ ખેડૂતોને મોટો ફાયદો થઈ શકે છે. આગામી દિવસોની અંદર કપાસના ભાવો છે એ વધી શકે છે. હાલમાં 1450ની સપાટીએ કપાસના ભાવો છે એ ટકેલા છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો ચણાની બજારમાં સુધારો યથાવત છે.
ક્વિન્ટલે 25 રૂપિયાનો સુધારો છે એ જોવા મળ્યો છે. તો આ હતા આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. આ સમાચાર ગુજરાતના દરેક ખેડૂતો જાણી શકે અને બીજા સમાચાર પણ ગુજરાતના ખેડૂતો અને બીજા લોકો જાણી શકે એટલા માટે આ વિડીયોને બને એટલો શેર કરજો અને આ વધારે માહિતી માટે અમારી ખિસ્સુ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવજો, આભાર, જય જવાન, જય કિસાન.